બેન, ભોપા માતરનો ઝેર કર્યો મારા ઓકા નર પલોટી પાધરા કર્યા હોય, તો પોસરા નરને પોસરા કર્યા હોય માં. એક દાડો માં કાવી કનગોમનો આરો કહેવાય માં, લાખણશી રબારી કહેવાય માં. એ માં લાખણશી રબારી મળ્યો હોય માં. કેદાર દળમદળ દળમદળ દેવી ડગલા ભરતો જાય, હોમી પાર અમરોલના માનવો દેવી રોંબઈનો જગન જોવા જઈએ માં. લાલવો મસીઓ ઢેબર કહેવાય માં. લાલિયા મસિયા ઢેબરના કુબે ઉતર્યો હોય માં. એ માં, સાડી નવશે ઢીમર લોક કહેવાય માં. મોને તો પેઢી બોંધતો જઈએ, ના મોને તો રેતીના રણમાં પછાડી મારીએ. કેદાર માં લાલિયા મસવા ઢેબરના કુબે ઉતર્યો હોય, રૂપ રૂપનો અંબાર માં નાકે નરમર વાર્યો, બાલે બાલે મોતી પરવ્યા હોય. કેદાર માં જ્યારે હું બોલવા મોડી હોય લાલિયા મસવા ઢેબર, હોમે પાર દેવી રોંબઈનો જગણ છે. માગ માગે આપે હોમે પાર મને નાવડે બિહારિયા. કેદાર કેવું બોલે માં? સિંદૂરી નાવ તારું સિંદૂરી નાવ, સિંદૂરી નાવ તારું સિંદૂરી નાવ, ઓ મારા લાલિયા સિંદૂરી નાવ. જોવા જાવું રે લાલિયા, જોવા જાવું, જોવા જાવું લાલિયા, જોવા જાવું, રોમઈનો જગન જોવા જાવું. જેની જેની સુરતા મોડી રહી હોય.
માં. એ માં, ચૈતરનો નોરતો ચાલે માં, આવરિયા ટેકરે નાતલી બોર બોર વાહુ પાડે માં. કોક જતું આવતું ડેરું મારી નાતલીની વારાશે આવે. ડાકણ હોય કે ડોકરી, ભૂત હોય કે પલિત, મને નાતલીને ભરખીને ખાઈ જવા છે. એ માં, ઓઢી મેં વાનો ના મળે, ખમીસ મેં કોણીયો રૂપિયો ના મળે માં. એ માં, તે દાડ મારી કાશીની ચારે કર્મ તો બોલવા મોડી હોય. એ નાતલી દીકરા, 12 ભાઈનું ડાભિયું ખેતર કહેવાય. 12 ભાઈના ડાભિયા ખેતરમાં કારી માટી સિવાય કશું પાકતું નથી. પણ જા નાતલી દીકરા, હોલ હમણાં કહેવાય, હાથ રોયણ કહેવાય માં, હાથ રોયણ વચ્ચે કંથેરના ચારા જેવું વૈનાનું છોડ. હાથ ખાડા ખોદજે, વપરાય એટલું ધન ઘેર લાવજે, બીજું પાપના માર્ગે પડી રહેવા દેજે. તે દાડ જાયલાને ધનવાન બનાયો હોય ભાવાભાઈ. જાયલો ધનવાન થઈ ગયો, પોનીનું પદરખું કેવી વાત કરે માં. હે નાતલી, તું હવે મારા બાયને ના શોભે. તે દાડે નવી ગોમતને પૈણીને ઘેર લાયો માં. બાબા ભાઈ, નવી મોડવો માલે, જૂની ઝોપે રોવે. ફરી પાછી નાતલી માં વરિયા ટેકરે બોર બોર વહુ પડે. એ માં, ડાકણ હોય ડોકરી માં, ભૂત હોય કે પલિત, મન ભરખીને ખાઈ જાવ. આલ્યું મેં જાયલા, તને વાપરતો ના આવડ્યું. એ નાતલી દીકરા, કદાચ તું બોલે તો આ વકલાઈમાં હાહાકાર મચાઈ દઉં. ઓકલાઈના મારને ભાગીને ભૂકો કરી દઉં. પણ ના, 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 ના. તે દાડ જાયલાએ હોર થંભી મોડવ રચાયો માં. ઓકલાઈના 12 દરવાજા કહેવાય, 12 12 દરવાજે પાટણિયા છાલાનો ભોગ આલ્યો હોય. એ માં, મોટા મેં મોટો બકરો દેવી દગઈના નોમનો માં, લાલ ફૂલ વેની નાખ્યું કારિયા કોતરમાં, ધોરા ફૂલનો માર્યો ઢગલો.
તે દાડ મારી ચારેય શક્તિઓ કહેવા મળી, કદાચ આપે રૂપે જઈશું તો જાયલો ઓળખી જશે. તે દાડ મારી ચારેય માતાએ વાદેનોનો રૂપ લીધો માં, અને કહેવાય છે ગળામાં રુદ્રાક્ષની માળા ઉમેલી હોય. મારી ચારેય માતાએ કારો શેલો પહેર્યો હોય અન ઝાયલાના મોડવે આવી. યોગીન કોલા તે દાડે નવી હુમત કે, અરે ચોથી આઈ વાદેનો જેવીઓ, મારા ઝાયલાનો મોડવો ભરાશે, મારી ઝાયલાનું દેરું અભરાશે. કદાચ ગંગાનો નીર લાઈશ તો ઝાયલાનું અભડા પણ નહીં જાય. તે દાડ મારી ચારે લખમીઓ બોલવા મળી, હકત બોલવા મળી હોય, આ પોનીનું પદરખું ચેવી વાતો મળી રહેલું હોય માં. અને તે દાડ.